જ્યારે શરીરમાં હાજર કોષો મેલાનિન નામના પિગમેન્ટનું ઉત્પાદન ઘટાડવાનું શરૂ કરે છે, ત્યારે લોકો સફેદ વાળની સમસ્યાનો સામનો કરવા લાગે છે. ચોક્કસ ઉંમર પછી આવું થવું સામાન્ય વાત છે, પરંતુ આજના સમયમાં યુવાનો પણ સફેદ વાળની સમસ્યાથી પીડાય છે. ખરાબ જીવનશૈલી, તણાવ અને ધૂમ્રપાન અને આલ્કોહોલના વધુ પડતા સેવનને કારણે આવું થાય છે. માત્ર મહિલાઓ જ નહીં, પુરુષોને પણ કાળા અને જાડા વાળ જોઈએ છે. કાળા વાળ માત્ર સુંદરતા જ નથી વધારતા, પણ લોકોનો આત્મવિશ્વાસ પણ વધારે છે. આવી સ્થિતિમાં આ ઘરગથ્થુ ઉપાયોનો ઉપયોગ કરીને સફેદ વાળની સમસ્યાથી છુટકારો મેળવી શકાય છે. તો ચાલો જાણીએ કયા છે તે ઉપાયો. પહેલું છે મેથીના દાણા. 2 ચમચી મેથીના દાણાને આખી રાત પાણીમાં પલાળી રાખો. પછી તેને સવારે સારી રીતે પીસી લો. તે પછી આ મિશ્રણને વાળ અને ખોપરી ઉપરની ચામડી પર લગાવો અને ઓછામાં ઓછા 40થી 45 મિનિટ સુધી રહેવા દો. છેલ્લે વાળને હળવા સલ્ફેટ શેમ્પૂથી ધોઈ લો અને પછી કન્ડિશનર લગાવો અને અઠવાડિયામાં ઓછામાં ઓછા બે વાર લગાવો. આ ઉપરાંત તેના ઉપયોગથી ડેન્ડ્રફ જેવી સમસ્યા પણ દૂર થાય છે. ત્યાર પછી છે આદુ. આદુને સ્વચ્છ પાણીથી ધોઈ લો, પછી તેને છીણી લો. પછી તેને નીચોવીને બધો જ રસ કાઢી લો. તેમાં સમાન માત્રામાં મધ મિક્સ કરો. આ મિશ્રણને અડધા કલાક સુધી વાળમાં લગાવો. પછી શેમ્પૂ લગાવ્યા વિના માત્ર પાણીથી વાળ ધોઈ લો. વાળ સુકાઈ જાય ત્યારે તેલ લગાવો. 1 કે 2 અઠવાડિયા પછી તેને લગાવો. તેનાથી તમારા વાળ જલ્દી કાળા થઈ જશે. ત્યારબાદ છે બદામ. થોડી બદામને સારી રીતે પીસીને તેમાં થોડું તેલ ઉમેરો. હવે તેને વાળમાં સારી રીતે લગાવો. તેને વાળમાં લગાવવાથી હાઇડ્રોજન પેરોક્સાઇડ બને છે. આ તત્વની ઉણપને કારણે પણ ક્યારેક વાળ સફેદ થઈ જાય છે. આવી સ્થિતિમાં બદામનો ઉપયોગ કરવાથી સફેદ વાળ ફરી કાળા થઈ જશે. થોડા કડી પત્તા લો અને તેને નાળિયેર તેલ અથવા જોજોબા તેલ સાથે મિક્સ કરો. તેલનો રંગ થોડો કાળો ન થાય ત્યાં સુધી મિશ્રણને ગરમ કરો. તેને થોડો સમય ઠંડુ થવા દો અને ધીમે ધીમે તમારા માથા પર આ તેલ લગાવો. આમળાનો રસ કાઢીને એક લીંબુના રસમાં મિક્સ કરો. તેને સીધા તમારા માથાની ચામડી પર લગાવો અને 30 મિનિટ માટે છોડી દો. તેને હુંફાળા પાણીથી ધોઈ લો અને તમારા વાળને સોફ્ટ ટુવાલ વડે સૂકવો. જો તમે પાવડરનો ઉપયોગ કરી રહ્યા છો તો નાળિયેર અથવા ઓલિવ તેલ સાથે પાવડર મિક્સ કરો. તેલનો રંગ બદલાય ત્યાં સુધી મિશ્રણને ગરમ કરો. તમારા વાળ અને માથાની ચામડી પર હળવા હાથે તેલ લગાવો. 2-3 ટી બેગ અથવા 2 ચમચી ચાના પાંદડા લો. ખાંડનો ઉપયોગ કર્યા વિના ચા બનાવો. તેને ઠંડુ થવા દો અને ત્યારબાદ વાળમાં લગાવો. તેનો ઉપયોગ હંમેશા સ્વચ્છ અને ભીના વાળ પર જ કરો. તેને ઓછામાં ઓછા 30 મિનિટ સુધી રાખો અને પછી સારી રીતે ધોઈ લો.
બજારમાં તૈયાર ભૃંગરાજ તેલ ઉપલબ્ધ છે. જો તમે તેને ઘરે બનાવવા માંગો છો તો કેટલાક ભૃંગરાજના પાનનો પાવડર બનાવો અને તેને નાળિયેર તેલમાં મિક્સ કરો. આ મિશ્રણને બરાબર ગરમ કરો. જ્યારે મિશ્રણ ઠંડુ થઈ જાય ત્યારે તેને તમારા માથા પર લગાવો. વાળને કાળા કરવા માટે ડુંગળીનો રસ સૌથી અસરકારક ઉપાય છે. તેનો ઉપયોગ કરવા માટે તેમાં સરસવનું તેલ મિક્સ કરો, તેને વાળમાં લગાવો અને ઓછામાં ઓછા 15થી 20 મિનિટ સુધી મસાજ કરો અને અડધા કલાક પછી તેને પાણીથી ધોઈ લો. સારા પરિણામ માટે અઠવાડિયામાં ઓછામાં ઓછા 2થી 3 વાર આમ કરો. નાની ઉંમરમાં વાળ સફેદ થવાની સમસ્યાથી છુટકારો મેળવવા માટે અખરોટની છાલ 10 ગ્રામ, સફેદ ફટકડી 2 ગ્રામ અને કપાસિયાનું તેલ 250 ગ્રામ લઈ આ બધાને મિક્સ કરીને ઉકાળો. જ્યારે અખરોટની છાલનું પાણી બળી જાય ત્યારે તેને ઉતારીને બાજુ પર રાખો. આ તેલ લગાવવાથી સફેદ વાળ કાળા અને ઘટ્ટ થવા લાગે છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.